ભરૂચમાં રંગેચંગે હોળી ધૂળેટીની ઉજવણી કરાઈ. મોડી રાત્રિએ સૌ કોઈએ હોળી પ્રગટાવી પૂજા અર્ચના કરી. સવારે જ ધૂળેટી પર્વની અનોખી રીતે લોકોએ ઉજવણી કરી. બંગાળી સમાજ દ્વારા પણ અનોખી રીતે ધૂળેટી પર્વની ઉજવણી કરાઈ હતી. ભરૂચમાં રંગેચંગે હોળી ધૂળેટીની ઉજવણી કરાઈ. ભરૂચ શહેરમાં ધૂળેટી પર્વની સવારથી જ ઉજવણી કરવામાં આવી હતી. ભરૂચ શહેરના તમામ વિસ્તારોમાં એકમેકને લોકો કલર લગાવી ધૂળેટી પર્વની ઉજવણી કરતા હતા. તો ભરૂચમાં અંકલેશ્વર, હાંસોટ, વાગરા, આમોદ, જંબુસર, વાલિયા, ઝઘડિયા, નેત્રંગ, તિલકવાડા, સાગબારા, સેલંબા, કેવડિયા, રાજપીપળા સહિત નગરોમાં હોળી પર્વની ભક્તિભાવ ઉજવણી કર્યા બાદ બીજા દિવસે પણ સવારથી જ તમામ વિસ્તારોમાં એકબીજાને ગુલાલ ઉડાવીને રંગોની છોડ ઉડાવી એકબીજાને કલર ઉડાવતા નજરે પડ્યા હતા. સમગ્ર ભરૂચ શહેર જિલ્લામાં તમામ વિસ્તારોમાં નાના મોટા યુવાન યુવતીઓ સૌ કોઈ ડીજેના તાલે પણ ઝૂમી ઉઠ્યા હતા અને તમામે એકમેકને કલર લગાવી ધૂળેટી પર્વની ઉજવણી કરી હતી.
બંગાળી સમાજ દ્વારા પણ અનોખી રીતે ધૂળેટી પર્વની ઉજવણી કરાઈ હતી. ના તો અહીં ડીજે છે, ના તો જોખમી કલરની ધૂમ છે, તો ફક્ત રંગબેરંગી ફૂલો અને શ્રદ્ધા, આસ્થા, સાંપ્રદાયિકતા, એકતા અને સમાનતાની ઉજવણી. હા, આ છે બંગાળી સમાજનો વસંતોત્સવ અને જુલુસ. ભરૂચના ઝાડેશ્વર રોડ પરથી આજે રંગોના પર્વ ધૂળેટીના દિવસે બંગાળી સમાજ દ્વારા રવિન્દ્રનાથ ટાગોરે 150 વર્ષ પૂર્વે બંગાળમાં શરૂ કરેલ પરંપરાગત મુજબ જુલુસ કાઢવામાં આવ્યું હતું. 150 વર્ષ પૂર્વે રવિન્દ્રનાથ ટાગોર દ્વારા સ્થાપિત શાંતિનિકેતન સંસ્થાના બંગાળ ખાતે વસંતોત્સવની શરૂઆત કરવામાં આવી હતી. રવિન્દ્રનાથ ટાગોર દ્વારા લેખિત આ ગીતો પર બંગાળી મહિલાઓ અને પુરુષો હોળીની ઉજવણી કરે છે. બંગાળી મહિલાઓ માથામાં ફૂલોના ગજરા તેમજ ફૂલોના સાજ શણગાર સર્જી એક સરખા પારંપરિક પરિધાનમાં બંગાળી નૃત્ય કરી સુંદર રીતે શાંતિપૂર્વક ઉજવણી કરે છે. રંગોનો ઉત્સવ એટલે વસંત ઉત્સવ અને હોળી અને ધૂળેટીનો તહેવાર દરેક સમાજ ધર્મના લોકો માટે પ્રેમ, ભાઈચારો અને એકતાનો તહેવાર કહેવાય છે. દરેક સમાજના લોકો ભાઈચારાથી રહે અને સાંપ્રદાયિક સમાનતા રહે, એકતા રહે તે હેતુ ભરૂચમાં બંગાળી સમાજ દ્વારા છેલ્લા 2 વર્ષથી આ તહેવારની ઉજવણી કરવામાં આવે છે.
बसंतोत्सव हर साल करते हैं, पिछले साल से हम लोग शुरू किया है एक्चुअली। और हम लोग ये रविंद्र संगीत और रविंद्र नृत्य इसमें प्रदर्शित करते हैं और फूलों की साजों में हम लोग सजते हैं। ये इसमें फूलों की साजी मेन है और इसमें रैली बना के हम लोग रविंद्र नृत्य के साथ और रविंद्र संगीत के साथ हम लोग निकलते हैं। हम लोग आशा करते हैं जी ये हम लोग हर साल इधर कर पाएंगे और इसमें हम लोग सांप्रदायिक संप्रीति बजाय रख सकते हैं।
લોકસભાની ચૂંટણીનો રંગ હોળીમાં પણ જોવા મળી રહ્યો છે. હોળી પર્વએ રંગોળીએ ભારે આકર્ષણ જમાવ્યું હતું. ભરૂચના દાંડિયા બજાર વિસ્તારમાં ફળિયામાં હોળી ઉત્સવ નિમિત્તે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના સ્લોગન મેં ભી ચોકીદારથી પ્રેરિત થઈ પોતાના ફળિયામાં હોળી પ્રગટાવવાની જગ્યાએ મેં ભી ચોકીદાર રંગોળી રજૂ કરી ઉત્સવ મનાવી રહ્યા છે. માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી એવી તો ઘણી વાતો થઈ લોકોએ અવનવી તહેવારોમાં વસ્તુઓ કરી હતી, પરંતુ તાજેતરમાં જ લોકસભાની ચૂંટણી આવી રહી છે ત્યારે લોકોના માનસ પટ પર પણ મેં ભી ચોકીદાર નામ બહુ ચર્ચિત થયું છે. ત્યારે આવનાર લોકસભા ઇલેક્શનમાં શું સોંગ મેં ભી ચોકીદાર સ્લોગનથી ભરૂચની લોકસભાની ચૂંટણી પર અસર પડશે ખરી, તે આવનારો સમય જ બતાવશે. પણ હાલ તો યુવાન યુવતીઓએ માનસ પટ પર મેં ભી ચોકીદાર હોવાના સ્લોગનની રંગોળીએ ભારે આકર્ષણ જમાવ્યું હતું. ભરૂચ શહેરના અનેક વિસ્તારોમાં હોળી પ્રગટાવવામાં આવી હતી અને મહિલાઓએ પૂજા અર્ચના કરી હતી. ભરૂચ તાલુકાના આમદરા ગામે ખેતરોમાં દેશી દારૂ ગળાતો હોવાના ઘટના બહાર આવી રહી છે. ભરૂચમાં જિલ્લા પોલીસ વડા તરીકે રાજેન્દ્ર ચુડાસમાના આગમન બાદ તેમણે દારૂ અને જુગારના દૂષણ ઉપર કાયદાનો કોરડો વીજ્યો હતો. રોજે રોજ થતી વિદેશી દારૂની હેરાફેરી પર વોચ રાખી પોલીસ વિદેશી દારૂના જથ્થાને ઝડપતી હતી, તો બીજી બાજુ ખૂણે ખાંચરે ચાલતા જુગારના ધામોને પણ પોલીસે છાપાઓ મારીને નિયંત્રિત કરવાના પ્રયાસો કર્યા હતા. જો કે આ બધાની વચ્ચે દેશી દારૂનું દૂષણ નજરઅંદાજ થતા અંગબંધ રહ્યું હોય તેવા અહેવાલ મળી રહ્યા છે. એક જાગૃત નાગરિકે આ અંગેની તસવીરો મીડિયાને મોકલતા આ સમગ્ર કિસ્સો બહાર આવ્યો છે. ભરૂચ તાલુકાના આમદડા ગામ ખાતે સીમમાં દેશી દારૂ ગાળવા માટેની પ્રવૃત્તિઓ ધમધમતી હોય તેવું લાગી રહ્યું છે.
દારૂ ગાળવા માટેના તમામ સાધનો તથા દારૂ બનાવવા માટેના મંગાવાયેલા અખાદ ગોળ અને તેમાં પાણી નાખી આથો આવે તે માટેના તૈયાર કરાયેલા ગોળના ડબ્બાઓ તેના બોલતા પુરાવા છે. આ અંગે જાગૃત નાગરિકે ભરૂચ તાલુકા પોલીસને જાણ કર્યા પછી પણ કોઈ કાર્યવાહી ન થતા આ બીટમાં ફરજ બજાવતા પોલીસ અમલદાર અને અધિકારીઓ સામે પ્રશ્નાર્થ ઉઠી રહ્યા છે. ઉલ્લેખનીય છે કે એક તરફ હોળીનો તહેવાર લઈ પોલીસ વિદેશી દારૂને બને તેટલો નિયંત્રિત કરવાના પ્રયાસો કરે છે, તેવા સંજોગોમાં બીજી બાજુ દેશી દારૂના દૂષણ સામે ધરાર અવગણના કરાતી હોય તેવું લાગી રહ્યું છે. આમદરા ગામ ખાતે દેશી દારૂ ગળાતો હોવાના અહેવાલ મળી રહ્યા છે. તેની સાથે જિલ્લાભરમાં અને ખાસ કરીને દહેજ તથા વાગરા પંથકમાં મોટા પાયે દેશી દારૂની હાટડીઓ ધમધમતી હોવાનું સ્પષ્ટપણે જણાઈ રહ્યું છે. અત્રે એ પણ ઉલ્લેખનીય છે કે અગાઉ અનેક વખત લઠ્ઠાકાંડના બનાવો બન્યા છે. સુરત અને અમદાવાદના વિસ્તારમાં અનેક લોકોએ પોતાના જીવ ગુમાવ્યા છે, જેમાં મોટે ભાગે દેશી દારૂની પદ્ધતિથી બનાવાતો દારૂ જવાબદાર હોવાનું મનાય છે. ત્યારે ભરૂચમાં આવો કોઈ મોટો લઠ્ઠાકાંડ બને તે પહેલા પોલીસ દેશી દારૂની ભઠ્ઠીઓ ઉપર નિયંત્રણ લાવે તે જરૂરી છે. ભરૂચ 108ના કર્મચારીએ 2 મહિનામાં 4થી વધુ વાર એમ્બ્યુલન્સમાં ડિલિવરી કરાવી માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. 108 એમ્બ્યુલન્સને સાંજના 6 કલાક 52 મિનિટે ભરૂચ શહેરનો એક લેબર પેનનો કેસ મળ્યો હતો. કેસ મળતાની સાથે જ ભરૂચ 108ના કર્મચારી પ્રીતિબેન ચણાવાળા અને પાયલોટ કલ્પેશભાઈ તાત્કાલિક 108 એમ્બ્યુલન્સ લઈ સ્થળ પર પહોંચી ગયા હતા. સ્થળ પર પહોંચી જતા મહિલાને પ્રસૂતિનો દુખાવો ઉપડતો હોવાની મહિલાએ લઈને 108 એમ્બ્યુલન્સ ઝઘડિયા સેવા રૂરલ જવાના રવાના થઈ હતી. તે દરમિયાન રસ્તામાં જ ગુમાનદેવ પાસે પ્રસૂતાને અસહ્ય પ્રસૂતિનો દુખાવો ઉપડતા 108ના મહિલા કર્મચારી પ્રીતિબેન ચણાવાળા દ્વારા 108 એમ્બ્યુલન્સને રોડ સાઈડ ઉપર ઊભી રખાવી એમ્બ્યુલન્સમાં જ ડિલિવરી કરાવવાનું નક્કી કરવામાં આવ્યું હતું. 108 એમ્બ્યુલન્સના અમદાવાદ ખાતે આવેલા હેડ ઓફિસમાં બેસેલા ERCP ડોક્ટરની સલાહ લઈ EMT Pritiben Chanawala દ્વારા એમ્બ્યુલન્સમાં જ સફળ ડિલિવરી કરાવી હતી અને મહિલાએ એક સ્વાસ્થ્ય બાળકને જન્મ આપ્યો હતો.
સીન પર જઈને જોતા મહિલાને પ્રસૂતિનો દુખાવો ઉપડ્યો હતો અને તેમની ફાઇલ ઝઘડિયા સેવા રૂરલની ચાલતી હતી, તેથી અમે તેમને ઝઘડિયા સેવા રૂરલમાં જતા શિફ્ટ ઝઘડિયા સેવા રૂરલ લઈ ગયા હતા અને ત્યાં રસ્તામાં ગુમાનદેવ પાસે મહિલાને અસહ્ય પ્રસૂતિનો દુખાવો ઉપડ્યો હતો અને અમે લોકોએ એમ્બ્યુલન્સમાં જ ડિલિવરી કરાવવાનું નક્કી કર્યું હતું. એમ્બ્યુલન્સમાં જ સફળ ડિલિવરી અમે લોકોએ કરાવી હતી અને મહિલાએ એક સ્વસ્થ બાળકને જન્મ આપ્યો હતો. ત્યારબાદ તેમને પ્રાથમિક સારવાર અર્થે મહિલા અને બાળકને બંનેને સેવા રૂરલ ઝઘડિયામાં શિફ્ટ કર્યા છીએ.
ભરૂચમાં પાંચબત્તી સર્કલ નજીક રહેલા બંધ પડેલા ટ્રાફિક સિગ્નલો શોભાના ગાંઠિયા સમાન બની રહ્યા છે. ભરૂચ જિલ્લો પ્રગતિમાં સિંહફાળો રહ્યો છે. 5 વર્ષ પહેલા ભરૂચ નીચે ટ્રાફિક સમસ્યા હતી, હવે અત્યંત ગંભીર બાબત બની રહી છે. 5 વર્ષ પહેલા જે વાહનો હતા તેમાં ધરખમ વધારો થઈ જતા ભરૂચ શહેરમાં આવનાર ટ્રાફિક અવારનવાર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જવા પામ્યા છે. ત્યારે એક સમયે ભરૂચની પાંચબત્તી વિસ્તારમાં ટ્રાફિક સિગ્નલો કાર્યરત હતા, જે હવે ભરૂચ શહેર માટે ભૂતકાળ બની ગયો છે. આ ટ્રાફિક સિગ્નલથી વાહનોની અવરજવર માટે એક સારી સુવિધાઓ પ્રાપ્ત થતી હતી, જ્યાં હવે પોલીસ જવાનોએ પોતાનું પરસેવો પાડવો પડે છે. ઘણા સમયથી ભરૂચ શહેરમાં પાંચબત્તી વિસ્તારમાં સવારે 11થી 2 અને સાંજે 5થી 7 દરમિયાન ટ્રાફિક જામ થઈ જવા પામે છે. ટ્રાફિક સિગ્નલનું મહત્વ ટ્રાફિક નિયમોનું પાલન કરવાનું હોય છે. આ ટ્રાફિક સિગ્નલો ગાડી શીખનાર વ્યક્તિઓએ શીખવાડવામાં આવતા હોય છે અને ત્યારે જ એમને લાયસન્સ પણ અપાતા હોય છે. ત્યારે ભરૂચ શહેરમાં લગાવવામાં આવેલા ટ્રાફિક સિગ્નલો મૃત અવસ્થામાં થઈ ગયા છે. તાજેતરમાં જ ભરૂચ શહેરમાં દરેક મુખ્ય માર્ગો ઉપર સીસીટીવી કેમેરા લગાડવાનું કામ ચાલી રહ્યું છે. ત્યારે જો ભરૂચ પોલીસ આ ટ્રાફિક સિગ્નલને પણ કાર્યરત કરે તો લોકોને ટ્રાફિકની અવાજ આવે અને ટ્રાફિક પણ હળવો થાય તેવું કહી શકાય છે. જ્યારે પણ આપણે રોડ પર ગાડીઓ ચલાવીએ છીએ ત્યારે કેટલાક મહત્વના ભાષાઓ ભૂમિકાઓ ભજવતા હોય છે, જેમ કે ગાડી કેવી રીતે ચલાવવી, આપણે આપની ગાડીને ચલાવતી વખતે શું તકેદારી રાખવી, જેમ સૌથી મહત્વનો નિયમ હોય છે. ટ્રાફિક સિગ્નલને સમજી આગળ વધવું કે પોતાના વાહનોને થંભાવવો તે જ્ઞાન અત્યંત જરૂરી હોય છે. ભરૂચમાં વાહનોની સંખ્યા દિન પ્રતિદિન વધતી જાય છે, ત્યારે તમામ ચોકડીઓ પર સવાર અને સાંજ ટ્રાફિક સમસ્યાઓ ઉદ્ભવતી રહેતી હોય છે. ટ્રાફિક પોલીસ જવાનો માટે આ ટ્રાફિકની સમસ્યા માથાના દુખાવા સમાન થઈ ગઈ છે. પોલીસ જવાનો પોતાનું કામ ઘણી તટસ્થ રીતે કરે છે, પરંતુ જો ટ્રાફિક સિગ્નલ લગાવી દેવામાં આવે અને એને કાર્યરત કરવામાં આવે તો મોટી સિટી જેમ આ જ પ્રમાણે ટ્રાફિકની સમસ્યા નડતરરૂપ હોય ત્યાં પણ ટ્રાફિક સિગ્નલો કાર્યરત છે, ત્યાં ટ્રાફિક હળવો થાય છે. ત્યારે આવનાર સમયમાં ભરૂચનો હાથ સમા માનતો પાંચબત્તી વિસ્તાર કે જેમાં પહેલેથી જ ટ્રાફિક સિગ્નલ લગાવેલા છે તે ચાલુ થશે ખરા? શું પોલીસ અધિકારી કે તંત્ર સંદર્ભે પોતાનું ધ્યાન કેન્દ્રિત કરે તે જરૂરી છે. ભરૂચની પાંચબત્તી અને બીજી ચોકડીઓને ટ્રાફિકથી મુક્તિ મળશે ખરી?